હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે અમારી ગુજરાતી રેસીપી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથે. આજે આપણે બનાવીશું એક ખાસ ગુજરાતી રેસીપી khandvi. khandvi એ એક સોફ્ટ, સ્વાદિષ્ટ અને ઓથેન્ટિક ગુજરાતી ફરસાણ, જે બનાવવામાં થોડી મુશ્કેલ હોય છે, પણ હું તમને એકદમ સરળ રીતથી અને પરફેક્ટ રીતે khandvi શીખવીશ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને જો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ અમારી ખાસ khandvi recipe. અને હા, કોમેન્ટમાં જય જય ગરવી ગુજરાત જરૂર લખી દેજો. મેં અહીં એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે. 100 ગ્રામ જેટલો ચણાનો લોટ છે. આને આપણે ચાળી લેવાનો છે. લોટ ચડાઈ ગયો છે. એમાં 3 થી 4 ચમચી આપણે દહીં એડ કરી લેવાનું છે. મિક્સ કરી લઈશું. જેવડી વાટકી કે જેટલો કપ ભરીને આપણે ચણાનો લોટ નાખ્યો હોય એવડી જ વાટકી કે એટલો જ કપ ભરીને આપણે પાણી રેડવાનું છે. આટલું જ પાણી આપણે ફરીથી પણ આપણે એડ કરવાનું છે. આમાં આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદાનુસાર મીઠું એડ કરી લઈશું. આવા ગ્રેટરની હેલ્પથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક પણ ગાંઠ પાણીમાં ના રહી જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. આગળની પ્રોસેસ કરવા માટે આપણે નોનસ્ટિક વાસણનો યુઝ કરવાનો છે. નોનસ્ટિક તવા કે પછી તમારા પાસે જે વાસણ હોય એમાં આપણે બેટરને ગાળીને લેવાનું છે. બેટરને સ્લો ફ્લેમ પર થવા મૂકી દઈશું અને સતત હલાવતા રહીશું. બેટરમાં ગઠ્ઠા ના રહી જાય એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. સતત હલાવતા રહેવું પડશે, કમસે કમ 5 મિનિટ જેટલું. એક નાની પ્લેટના પાછળના ભાગ પર બેટરને ફેલાવીને જોતા રહેવાનું છે કે બેટર ફેલાય એ રીતે તૈયાર થયું છે કે નહીં. તો હજુ તૈયાર નથી તો પાછું આપણે 1થી 2 મિનિટ માટે આપણે થવા દેવાનું છે. ફરીથી જોઈ લઈશું. બેટર હજુ પણ 1થી 2 મિનિટ થવા દેવું પડશે.
તમે જોઈ શકો છો કે બેટર બહુ જ મસ્ત રીતે થયું છે. તમારે પણ આ રીતે જ કરવાનું છે, તો તમારે પરફેક્ટ ખાંડવી પડશે. આને આપણે કોઈ મોટી થાળી પાછળ કે પછી આવા ચોપર પર ગારને પાથરી દેવાની છે. ગારને ગરમા ગરમ તરત જ પાથરી દેવાની છે, કરતા પછી ખાંડવી નહીં પડે. બહુ જ સરસ રીતે બેટર પથરાઈ ગયું છે. થોડું ઠંડુ થઈ જાય એટલે આ રીતે ચપ્પાથી લાંબા લાંબા કટ લગાવી દેવાના છે. અને આ રીતે હલકા હાથે ગોળ ગોળ રોલ કરી દેવાના છે. બની છે ને પરફેક્ટ ખાંડવી? તમને ખાંડવી ગમી હોય તો કોમેન્ટ જરૂર કરજો. ખાંડવી તૈયાર છે. આની પર 2 થી 3 ચમચી તેલમાં રાઈ, તલ અને મીઠા લીમડાનો વઘાર કરીને પર આપણે રેડી દેવાનું છે. તમારા પણ મોઢામાં પાણી આવી ગયું હોય તો અમને જરૂર જણાવજો. સો ફ્રેન્ડ, આ જ રીતે તમે ઘરે સહેલાઈથી એકદમ પરફેક્ટ ખાંડવી બનાવી શકો છો. જો તમને આ રેસીપી ઉપયોગી લાગી હોય તો લાઈક બટન જરૂર દબાવો, તમારા મિત્રો અને ફેમિલી સાથે જરૂર શેર કરો. અને હા, આમાં જોડાયા રહો અમારી ઘરની રસોઈ કવિતા સાથેમાં નવી સ્વાદિષ્ટ રેસીપી માટે. આવા જ વધુ ગુજરાતી સ્વાદ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ખાઓ, મજા કરો. જય ગરવી ગુજરાત.